અને આશા આપણી માતાજી પાસે જ રાખવાની, એટલે એને આપણો હક છે. મારી આઈ સુવાઈમાં અમને તમારી આશા ઘણી, કારણ અમે તમારા.
ભાઈ, હું ચોય જતી નહીં, પણ ધીરે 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 તારું જેલું ના લાવું તો મારું નામ માતા નહીં ભાઈ.
તમારું જે સપનું છે એ ભગવાન પાર પાડશે. જે છે ઓના પાહેણ છે, એની નોમના છે, એના ઢોલ વાજી રહ્યા છે, એને જીવાળ્યા છે, ત્રણ પહોરદાળા નિશાન હોર એને રાખ્યું છે. પણ જો મારા દેવના પ્રભુ એવું કે
તારા એક ઘોડાના ડાબલે તો 18 પાદર ન આપું તો તો હું મામડિયા ચારણની ખોડિયા ન કહેવાઓ.
એટલે જગતમાં છે અભિમાન ને પાવર નહીં, માં કી કરાય, માં લઈ જાય ના જોવાય. માને બે હાથ જોડીને નમન કરાય, માડી જોજે, માડી મારું ને મારા પરિવારનું ખાલી ધ્યાન રાખજે. મારી જગતમાં મારે કાંઈ બીજું જોતું નથી.
મારી માનો જન્મ દિવસ છે એટલા માટે ભાઈ. અને આ દુનિયાનો એવો કયો દીકરો હોય માના જન્મ દિવસની જેને હૈયામાં ઉમંગ ન હોય?
ભલે દીકરા, અભિમાન કે ગર્વ કરતો નહીં. તારામાં સત ધર્મ નેકી ટેકી છે. હું સદાય તારી સાથે છું દીકરા, સદાય તારી સાથે છું. તથાસ્તુ.
જો જગતમાં કોઈનાથી કાંઈ થતું હોત ને તો આ માથું ખોડિયાર પાસે ન નમતું હોત હો.
આ તો ખોડલવાળા બંકા તારે કોરવ ગાડે ડંકા ડંકા.
માં, આ તો મને પરહના પલા છૂટે હો. મારી માનો જન્મ દિવસ છે એટલા માટે ભાઈ. અને આ દુનિયાનો એવો કયો દીકરો હોય માના જન્મ મારી માનો જન્મ દિવસ છે એટલા માટે ભાઈ. અને આ દુનિયાનો એવો કયો દીકરો હોય માના જન્મ દિવસની જેને હૈયામાં ઉમંગ ન હોય?
જય ખોડિયાર, જય ખોડિયાર. આ મારી.